ઓપરેશન મહાદેવમાં શહીદના પરિવારને રડતો જોઈ સુરતના બિલ્ડર વિજયભાઈ ભરવાડનું હૃદય દ્રવી ઉઠ્યું હતું. તેમણે શહીદના દીકરાને થાળીમાં ભરી રૂપિયા એકવીસ લાખ આપ્યા છે. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ધામેલ ગામના સપૂત અને ભારતીય સેનાના જવાન મેહુલભાઈ મેપાભાઈ ભુવા અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કાશ્મીરમાં ઓપરેશન મહાદેવ માટે ફરજ દરમિયાન શહીદ થયા હતા. રાષ્ટ્રની સુરક્ષા કાજે પ્રાણોની આહુતિ આપનાર વીર જવાનના વીસ સપ્ટેમ્બરના રોજ તેમના જ વતનમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ શહીદ જવાનના દીકરા અને પત્નીને રડતા જોઈ સુરતના બિલ્ડર વિજયભાઈ ભરવાડનું હૃદય દ્રવી ઉઠ્યું હતું, જેને પગલે તેઓ કારનો કાફલો લઈ શહીદના ઘરે પહોંચ્યા હતા, જ્યાં તેમણે થાળીમાં ભરી એકવીસ લાખની મદદ કરી હતી. શહીદ પરિવારને મદદ કરવા અંગે વિજયભાઈ ભરવાડે જણાવ્યું હતું કે મેં સોશિયલ મીડિયા દ્વારા જાણ્યું કે ભાઈ વીર મેહુલભાઈ કાશ્મીરમાં ઓપરેશન મહાદેવ દરમિયાન શહીદ થયા હતા. હવે શહીદ થયા ત્યારે સોશિયલ મીડિયામાં જોયું કે એકદમ ભાવુક દ્રશ્યો હતા, જેમાં તેમના બાળકો રડતા હતા અને તેમની પત્ની આક્રંદ કરતી હતી. આ દ્રશ્યો જોઈ મેં વિચાર્યું કે જે જે માણસ દેશ માટે શહીદ થયા હોય, એ અમારા સમાજનો હોય કે કોઈ પણ સમાજનો હોય, તેમના બાળકો વિશે આપણે વિચારવું જોઈએ. અમારા જેવા આગેવાનોએ તો એવો વિચાર કરવો જ પડે. એટલે મારા મનમાં એ વિચાર તરત ઉત્પન્ન થયો કે ભાઈ, આના નાના બાળકોની આપણે જવાબદારી લેવી જ જોઈએ, કારણ કે જે માણસ દેશ માટે શહીદ થયો હોય તેની જવાબદારી તો સમાજના આગેવાનોએ લઈ લેવી જોઈએ. મદદ કરવા પહોંચ્યો એ સમયના માહોલ અંગે વિજયભાઈ કહે છે, એ સમયે આજુબાજુના ગામડા એમએલએ હતા, સાંસદ સભ્ય તરત હાજર થઈ ગયા હતા. ગામડાના પંચાયતમાંથી જે સભ્યો હતા એ લોકોને પણ મેં જાણકારી આપી હતી કે ભાઈ, આને સરકારી સહાય જે મળતી હોય તે તાત્કાલિક ધોરણે તમે પૂરી કરો અને બાકીનું જે કંઈ જરૂરિયાત પડે તો અમારા તમામ ટ્રસ્ટ તમને તમામ યોગ્ય કાર્યવાહી કરી મદદરૂપ થશે.
અને એના એજ્યુકેશન, એના આર્થિક સહાય માટે અને એ છોકરાઓ અઢાર વર્ષના થાય ત્યાં સુધીની એજ્યુકેશનમાં કંઈ પણ જવાબદારીની જરૂરિયાત પડે ને ત્યાં સુધી અમે અમારી ટીમ તૈયાર તૈયાર થવા માટે એમને આશ્વાસન આપતા આવ્યા છે.